નમસ્તે દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને આપ જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
માણસા તાલુકાના સોલૈયા ગામે દૂધ મંડળીની નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના અધિકારીઓએ મુલાકાત લીધી હતી, જેમાં 25 જેટલા વિદેશી મહેમાનો પણ પધાર્યા હતા. કુલ 1200 દૂધ મંડળીમાંથી સોલૈયા દૂધ મંડળીની મુલાકાત લીધી હતી. અધિકારીઓએ ગાય ભેંસના તબેલાની મુલાકાત લીધી હતી, તેમજ બીજદાન વિભાગ અને પશુ સારવાર વિભાગની મુલાકાત લઈ જરૂરી માહિતી મેળવી સૂચનો કર્યા હતા. જેમાં મહેસાણા દૂધસાગર ડેરીના ડો. મનોજભાઈ ચૌધરી, ડો. એમ પટેલ, ડો. પ્રવીણભાઈ ચૌધરી, અન્ય મહેસાણા દૂધસાગર ડેરીના અધિકારીઓ, સોલૈયા દૂધ મંડળીના પ્રમુખ, મંત્રી, કારોબારી સભ્યો, મંડળીના ડો. અશ્વિન ગજેરા તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓનું સોલૈયા ગ્રામજનો દ્વારા સ્વાગત કરી સન્માન કરાયું હતું.
દૂધસાગર ડેરી ભેંસો અથવા ગાયોની અંદર દૂધની પ્રોડક્ટિવિટી વધારવા માટે સતત પ્રયત્નશીલ છે. એ માટે દૂધસાગર ડેરી પ્રોજની ટેસ્ટિંગ પ્રોગ્રામ લગભગ મુલાકાત લીધેલી છે અને આજે તેઓ અહીંયા આવવાના છે. જે આપણા એનિમલમાં દૂધનું રેકોર્ડિંગ અથવા ટ્રેટ એનિમલ ટાઈપનું રેકોર્ડિંગ કઈ રીતે થાય છે એ પણ તેઓ જોશે અને આપણે એને જોઈશું.
NDDB આણંદ ખાતે આઈકાર એન્યુઅલ સમિટ અને આઈએસઓ આઈડીએફનું એનાલાઇટિક વીક ન્યૂ સેમિનાર યોજવામાં અઠવાડિક આવ્યો હતો. તેના ભાગરૂપે ત્યાં વિવિધ દેશોના પ્રતિનિધિઓએ તેમાં ભાગ લીધો હતો. તેના અંતિમ દિવસે આજે NDDB આણંદ તરફથી આપણે સોલૈયા ગામની મંડળીની મુલાકાત લેવા માટે 25 દેશના વિવિધ પ્રતિનિધિઓ આ આવેલ હતા અને તેમણે આપણી ફિલ્ડ એક્ટિવિટીમાં જેવી કે દૂધ માપણી, બોડી ટાઈપિંગ વગેરેનો પ્રત્યક્ષ નિદર્શન કરેલ હતું.